નમસ્કાર DTV ન્યૂઝના તમામ વ્યુઅર્સને. આજે મેં તમારી સામે લઈ આવ્યા છે એક ચોંકાવનારી અને શરમજનક ઘટના, જે દાહોદ જિલ્લાના ચાકલીયા વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં દારૂબંધીના અમલને કડક બનાવવાની જવાબદારી સંભાળતા પોલીસ કર્મચારીઓ જાતે જ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ન માત્ર કાયદાના રક્ષકોની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવે છે, પરંતુ સમગ્ર પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને કલંકિત કરે છે. આવી વ્યવસ્થા જ્યારે પોતાના જ કર્મચારીઓના કારણે નિષ્ફળ જાય છે, ત્યારે સામાન્ય નાગરિકોનો વિશ્વાસ કેવી રીતે જળવાઈ રહેશે? આ શરમજનક કિસ્સાની વિગતોમાં જઈએ તો ચાકલીયા પોલીસ સ્ટેશનમાં જ ફરજ બજાવતા 3 પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. આ ત્રણેય head constable Arjun Bhuriya, police constable Prakash Hatila અને હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ દારૂબંધીના કાયદાને અમલમાં મૂકવાના બદલે તેને તોડવામાં સામેલ હતા. ચાકલીયા, ઝાલોદ અને એલસીબી પોલીસ સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમી આધારે તપાસ કરતા આ ખુલાસો થયો. આ ત્રણેય કર્મચારીઓની યોજના કેટલી કુશળ અને દ્રુત હતી તે જાણી તમે પણ ચોંકી જશો. અર્જુન ભુરિયા અને પ્રકાશ હઠીલા અલ્ટો ગાડીમાં પાયલોટિંગ કરી રહ્યા હતા, જ્યારે મોહન તાવિયાની ગાડીમાં વિદેશી દારૂ ભરેલો હતો. પોલીસને જોતા જ આ ત્રણેય દારૂ ભરેલ ગાડીને ત્યાં જ મૂકી પાયલોટિંગવાળી ગાડીમાં બેસી ફરાર થઈ ગયા. આ કાર્યવાહી વાતનો પુરાવો આપે છે કે તેઓ પોતાના જ વિભાગની તપાસથી કેટલા ડરી ગયા હતા અને તેમની અપરાધિક માનસિકતા કેટલી ઊંડી છે. ચાકલીયા પોલીસે તલાશ લેતા ગાડીમાંથી 66,646 રૂપિયાનો વિદેશી દારૂને ગાડી મળી આવી, જેની કુલ કિંમત 5,66,646 રૂપિયા થાય છે. આ મુદ્દામાલને જપ્ત કરી લેવામાં આવ્યો છે, પરંતુ આ ઘટના માત્ર એક વસ્તુના જપ્તીથી અટકી જવી જોઈએ નહીં. આ તો પોલીસ વિભાગમાં વ્યાપેલ ભ્રષ્ટાચારનું માત્ર એક ઉદાહરણ છે. જ્યારે કાયદાના રક્ષકો જ અપરાધી બને ત્યારે સમાજની સુરક્ષા કોણ કરશે? આ ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધાઈ ગયો છે અને તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ કેટલી નિષ્પક્ષ અને કડક છે તેના પર સવાલ ઉઠે છે, કારણ કે પોલીસ વિભાગમાં આવી ઘટનાઓ વારંવાર બને છે અને ઘણી વખત તેને દબાવી દેવામાં આવે છે.
ગઈ તારીખ 12/1/2026ના રોજ ચાકલીયા પોસ્ટે વિસ્તારના પીઆઈ તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમની ટીમ તેમજ દાહોદ જિલ્લા એલસીબીની ટીમના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ચાકલીયા પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા સાહેબને એક માહિતી મળે છે કે ચાકલીયા પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓ ઇંગ્લિશ દારૂની ગાડી પાયલોટિંગ કરીને પસાર કરવાના છે. જે બાતમી આધારે ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પંચોના માણસો સાથે ચાકલીયા પોસ્ટે વિસ્તારમાં તળાવા ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતા, વોચમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ અલ્ટો ગાડી, જેમાં અર્જુન કરીને હેડ કોન્સ્ટેબલ છે તેમજ પ્રકાશ કરીને પોલીસ કર્મચારી છે, અલ્ટો ગાડીમાં એક પાછળ પંચ ગાડી જે છે આવતી હતી ઇંગ્લિશ દારૂ ભરીને, તેના પાયલોટિંગમાં હતા અને જે આ પંચ ગાડી છે એ હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ પોતે ચલાવતા હોવાની હકીકત પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને મળેલી હતી. જે બાતમી આધારે વોચમાં હતા તે દરમિયાન આ પાયલોટિંગવાળી ગાડી તેમજ આજે ઇંગ્લિશ દારૂ ભરનાર ગાડી બંને ત્યાંથી પસાર થતા તેમને બેટરીના અજવાળે રોકવાનો ઇશારો કરતા બંને ગાડીઓ રોકાયેલ નહીં. તે દરમિયાન થોડેક આગળ દૂર જતા આ લીંબડી તરફ થોડેક પહેલાં આ ગાડી પલટી ખાઈ ગયેલી હતી અને એ ગાડી પંચ ગાડીમાં ત્યારબાદ બેટરીના અજવાળે જોતા તેમાં ઇંગ્લિશ દારૂ ભરેલાની હકીકત જણાયેલી, જેથી પંચોના માણસો સાથે રાખી અને આ જે ગાડીની ચેક કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની 8 પેટીઓ મળી આવેલી હતી, જેની કુલ કિંમત 66,000 જેટલી રૂપિયા જેટલી થાય છે. તેમજ આ ગાડીના જે રજિસ્ટ્રેશન નંબર પરથી એને વેરીફાઈ કરતા આ ગાડી મોહનભાઈ તાવિયાડ નાઓના નામે બોલતી હોય અને જે ચાકલીયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા કર્મચારી હોય, જેના વિરુદ્ધમાં ચાકલીયા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટની કલમ 65 E, 81, 98(2) અને 116B મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને હાલમાં પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધમાં પ્રાથમિક તપાસ પણ સોંપવામાં મને આવેલ છે. તેમજ આ ત્રણેય પોલીસ કર્મચારીઓને ફરજ મુક્ત કરવામાં આવેલ છે.
આ ઘટના દાહોદ જિલ્લાના નાગરિકો માટે એક ચેતવણી છે કે દારૂબંધી જેવા કાયદાને અમલમાં મૂકવા માટે જેમને વિશ્વાસ અપાયો છે તેઓ તેને તોડી રહ્યા છે. આવી ભ્રષ્ટ વ્યવસ્થા સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. અમે DTV News તરફથી માંગ કરીએ છીએ કે આ કેસમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને આવી ઘટનાઓને રોકવા માટે પોલીસ વિભાગમાં આંતરિક સુધારા કરવામાં આવે. જો તમને આ વિશે વધુ માહિતી હોય તો કમેન્ટમાં જરૂર જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી તમને આવી અપડેટ્સ મળતી રહે. ધન્યવાદ. ફરી મળીશું DTV ન્યૂઝમાં.